જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. ૨૫૨ વૈષ્ણવોની વાર્તા, વૈષ્ણવ ૧૭માં રૂપચંદ નંદા ક્ષત્રિય. હવે શ્રી ગુસાઈજીના સેવક રૂપચંદ નંદા ક્ષત્રિય આગ્રામાં રહેતા તેમની વાર્તાનો ભાવ કહીએ છીએ. આ રૂપચંદ નંદા રાજસ ભક્ત છે. લીલામાં એમનું નામ સોનજુહી છે. એ ઇન્દુલેખાથી પ્રગટ્યા હોય તેમના ભાવરૂપ છે. સોનજુહી 108 સખીઓની મુખ્ય અગ્રણી આગેવાન છે. શ્રી ચંદ્રાવલીજીના હાર્દને હૃદયની વાતને જાણનાર છે. સોનજુહીની એક સખી છે, એનું નામ સુગંધિની અને તે અહીં હરિચંદા અને રૂપચંદ નંદાના ભાઈ થાય છે. હવે આ બંને આગ્રામાં એક ક્ષત્રિયને ત્યાં જન્મે છે, જે ખૂબ ધનાઢ્ય છે અને રૂપચંદ નંદા અને હરિચંદા એમ બે પુત્રો છે. આ બે ભાઈઓ નાનપણથી જ વૈરાગ્ય દશામાં રહે છે. એમનું ચિત્ત લૌકિકમાં લાગે નહીં. બંનેના લગ્ન 10-12 વર્ષની વયે પિતા કરે છે, તો પણ એ બંને વૈરાગ્ય દશામાં જ રહે છે. રૂપચંદ નંદાના પિતા વાસુદેવદાસ છકડાના જજમાન હોય છે. તેથી વાસુદેવદાસ છકડા પોતાની જજમાની માટે આગ્રા તેમના ઘરે દર વર્ષે આવે છે. જ્યારે રૂપચંદ નંદા 30 વર્ષના થાય છે ત્યારે તેમના પિતા શ્વાસની દુનિયા છે છોડી અને જાય છે. તે પછી એક સમયે વાસુદેવદાસ આગ્રા આવીને તેમના ઘરે ઉતરે છે. ત્યારે રૂપચંદ નંદા તેમને, પુરોહિતજી, આ દેહે શ્રી ઠાકોરજીના ચરણારવિંદની પ્રાપ્તિ કઈ રીતે થાય, સાક્ષાત દર્શન કેવી રીતે થાય, એવો પ્રશ્ન કરે છે. તેનો ઉત્તર આપતા વાસુદેવદાસ છકડા તેમનો દૈવી જીવ છે એ જાણીને તેમને શ્રી ગુસાઈજી શ્રી વિઠ્ઠલનાથજી સાક્ષાત પુરુષોત્તમ છે, માટે શ્રી ગુસાઈજીને શરણે જાઓ તો બધો મનોરથ સિદ્ધ થાય. હરિચંદા શ્રી ગુસાઈજીના સેવક થવાનું કહે છે. બંને ભાઈઓ વાસુદેવદાસને, પુરોહિતજી, અમને કૃપા કરીને શ્રી ગુસાઈજીના સેવક બનાવો એમ કહે છે. આથી બંને ભાઈઓ વાસુદેવદાસને કહીને પછી આગ્રહ એમનો જોઈ અને તેઓ પોતાની સાથે એમને અડેલ આવવા શ્રી ગુસાઈજી ત્યાં બિરાજે છે એમ જણાવે છે. આથી એ બંને ભાઈઓ તેમની સાથે અડેલ જવા નીકળે છે.
થોડાક દિવસમાં ત્રિપુટી અડેલ આવે છે અને શ્રી ગુસાઈજીના દર્શન કરે છે. શ્રી ગુસાઈજી સાક્ષાત કોટી કંદર્પ લાવણ્ય રૂપે બંને ભાઈઓને દર્શન આપે છે અને બંને ભાઈઓ ચક્કરમાં પડી જાય છે. પછી વાસુદેવદાસ સર્વ સમાચાર શ્રી ગુસાઈજીને કહે છે, મહારાજ, આ બંને ભાઈઓ મારા ક્ષત્રિય યજમાન છે, જેઓ આગ્રાના રહીશ અને દૈવી જીવ છે, તેથી આપના શરણે આવ્યા છે, માટે કૃપા કરીને આપ એ બંનેને શરણે લો એમ પણ તેઓ શ્રી ગુસાઈજીને વિનંતીપૂર્વક જણાવે છે. તો બંને ભાઈઓ દેવી જીવ છે અને બચપણથી જ તેનામાં વૈરાગ્ય ભાવ છે દ્રઢ થયેલો છે. રૂપચંદ નંદાને શ્રી ઠાકોરજીના ચરણારવિંદની પ્રાપ્તિ અને શ્રી ઠાકોરજીના સાક્ષાત દર્શનની ઈચ્છા થાય છે. તેઓ પુરોહિતજીને એ માટેનો માર્ગ દેખાડવા કહે છે. આથી તેઓ તેમને શ્રી ગુસાઈજી શ્રી વિઠ્ઠલનાથજી પૂર્ણ પુરુષોત્તમ હોય તેમના શરણે જવાનું કહી અને બંનેને અડેલ શ્રી ગુસાઈજી પાસે લાવે છે. આમ પુરોહિતજી તેમને શ્રી ગુસાઈજીના શરણે જવાની પ્રેરણા છે એ પૂરી પાડે છે. તો બંનેમાં રહેલું ભક્તિ બીજ વધુ ફૂલે ફાલે છે એમ અહીં દર્શાવાયું છે. ત્યારે શ્રી ગુસાઈજી પ્રસન્ન થઈને બંનેને ત્રિવેણીમાં સ્નાન કરીને આવો. એથી બંને ભાઈઓ ત્રિવેણીમાં સ્નાન કરીને શ્રી ગુસાઈજી પાસે આવીને બે હાથ જોડીને ઊભા રહે છે. શ્રી ગુસાઈજી કૃપા કરીને બંને ભાઈઓને નવનીત પ્રિયાજી આગળ નામ નિવેદન કરાવે છે અને તે જ વખતે બંને ભાઈઓ શ્રી નવનીત પ્રિયાજી, બંને ભાઈઓને નવનીત પ્રિયાજી છે એ પણ અનુભવ કરાવે છે, સાક્ષાત દર્શન આપે છે. તો બંને ભાઈઓ ગદગદ થઈને શ્રી ગુસાઈજીને દંડવત કરે છે. એ બંને તેમને, મહારાજ, આજે અમારો જન્મ સફળ થયો, રાજના ચરણારવિંદની પ્રાપ્તિ થઈ, હવે અમને શું આજ્ઞા છે એમ સવિનય જણાવે છે. શ્રી ગુસાઈજી તેમને ઘરે જઈને જ ભગવત સેવા કરવા જણાવે છે. રૂપચંદ નંદા, મહારાજ, અમને તો સદા આપના ચરણારવિંદ મળે એ જ અભિલાષા ઈચ્છા છે એમ નમ્ર ભાવે તેમને કહે છે. આથી પ્રસન્ન થઈને તેઓ કુમકુમ મગાવીને બંને ચરણોમાં કુમકુમ લગાડીને એક વસ્ત્ર પર છાપીને બંને ભાઈઓને પધરાવી આપે છે અને એની સેવા કરવાની આજ્ઞા કરે છે. બંને બંધુઓ તેમની પાસે કેટલાક દિવસ અડેલમાં રહીને સેવાની રીત શીખી લે છે. એ પછી કેટલાક દિવસે શ્રી ગુસાઈજી શ્રી ગોકુળ પધારે છે ત્યારે આગ્રામાં રૂપચંદ નંદાને ત્યાં બિરાજે છે અને રૂપચંદ નંદા ભક્તિભાવથી તેમને પોતાના ઘરે પણ પધરાવે છે. સ્ત્રીજન વગેરે સૌને નામ નિવેદન કરાવે છે. પછી ત્યાંથી શ્રી ગુસાઈજી શ્રી ગોકુળ ગોકુળ છે પધારે છે તો શ્રી ગુસાઈજીની કૃપા બંને ભાઈઓ પર થાય છે અહીંયા, અને તેઓ તેમને શ્રી નવનીત પ્રિયાજીની આગળ નામ નિવેદન કરાવે છે. ત્યારે બંને ભાઈઓને શ્રી નવનીત પ્રિયજી અનુભવ કરાવે છે અને સાક્ષાત દર્શન આપે છે. તો એ બંને બંધુઓ શ્રી ગુસાઈજીને દંડવત કરીને પોતાનો જન્મ કૃતાર્થ થયાનું કહે છે. બંને ભાઈઓની શ્રી ગુસાઈજીના ચરણારવિંદ છે એ મળવાની અભિલાષા ઈચ્છા જાણી અને શ્રી ગુસાઈજી એક વસ્ત્ર પર પોતાના ચરણોની છાપ કુમકુમ વડે ઉપસાવીને તેમને આપે છે અને તેની સેવા કરવાની આજ્ઞા બંનેને આપે છે. આમ બંને ભ્રાતાઓ શ્રી ઠાકોરજીના ચરણારવિંદની પ્રાપ્તિની અને સાક્ષાત શ્રી દર્શનની ઈચ્છા શ્રી ગુસાઈજી અને શ્રી નવનીત પ્રિયાજી છે અહીંયા પૂર્ણ કરી રહ્યા છે. જો મનની ભાવના શુદ્ધ હોય તો, ઈરાદો શુભ હોય તો પરમ કૃપાળુ પરમાત્મા મનોરથ પૂરો કરે છે, એ વાત અહીં સ્પષ્ટ તરી આવે છે. વૈષ્ણવો, રૂપચંદ નંદા છે એમનો વાર્તા પ્રસંગ પેલો રજૂ કરીએ છીએ. આ રૂપચંદ નંદા એક વખત શ્રી ગુસાઈજીના દર્શનાર્થે શ્રી ગોકુળ આવે છે. ત્યાં એક ગુજરાતી બ્રાહ્મણ રાધવદાસ શ્રી ગુસાઈજી પાસે શ્રી સુબોધિનીજી વાંચી રહ્યા છે, જેમનો મેળાપ રૂપચંદ નંદાને થાય છે. રાધવદાસ શ્રી ગોકુળમાં શ્રી ગુસાઈજી પાસે કાયમ રહેતા હોય છે. એકદા રાધવદાસ ચાચા હરિવંશજી, એટલે કે ચાચાજી તો શું કશું ભણ્યા નથી અને પરદેશમાં જઈને ખૂબ ભેટ લાવે છે. મને જો શ્રી ગુસાઈજી કહે તો હું ખૂબ ભણ્યો છું, તેથી હું ભેટ લાવું એમ મનોમન વિચારે છે અને તેમના મનની આ વાત શ્રી ગુસાઈજી જાણી જાય છે. તો પ્રભુ તો અંતર્યામી છે, તેથી તેમનો મનોભાવ છે એ જાણી લે છે. તે સમયે શ્રી ગુસાઈજી હાથ પગ ધોવા પધારે છે, ત્યાંથી બહાર પધારે છે. ત્યારે એમ કહેતા પધારે છે કે પાષંડા પ્રચુરે લોકે કૃષ્ણ એવ ગતિર્મમ. તે વેળાએ પ્રભુ આગળ રૂપચંદ નંદા, રાધવદાસ અને બીજા ઘણા વૈષ્ણવો પાસે ઊભા હતા. આ વાત રૂપચંદ નંદા પરમાનંદ સોનીને પૂછે છે કે શ્રી ગુસાઈજી કયા કારણસર આ શ્લોક છે એ બોલતા પધાર્યા? પરમાનંદદાસ સોની શ્રી ગુસાઈજીના આ શ્લોક બોલતા પધાર્યા તે તો કંઈક કાલબલનો આવેશ જોઈ અને બોલ્યા હશે. ત્યારે રૂપચંદ નંદા પરમાનંદ સોનીને આ વાતની શું ખબર પડે? એ તો અક્ષર ચાટું છે, આનો ભેદ કોણ જાણી શકે?
એમ સ્વગત વિચારે છે. રૂપચંદ નંદા અને પરમાનંદ સોની બંને વાત કરતા હતા એટલામાં રાધવદાસ તેમની પાસે આવીને ઊભા રહે છે. ત્યારે રૂપચંદ નંદા જાણી જાય છે કે આ કંઈક કારણ એમનું જ દેખાય છે. તો પરમાનંદ સોની શ્રી ગુસાઈજી ઉક્ત શ્લોક કેમ બોલ્યા એ અંગે રૂપચંદ નંદાને કહે છે. પણ તેમને સંદેહ થાય છે કે પરમાનંદ સોની તો અક્ષર ચાટું છે, તેમને આ વાતની શું ખબર પડે? એ દરમિયાન રાધોદાસ એ બંને પાસે આવીને ઊભા રહે છે. ત્યારે આ કંઈક કારણ એમનું જ દેખાય છે એમ રૂપચંદ નંદા પામી જાય છે. આમ અહીં તેમની કુશાગ્ર બુદ્ધિ છે એ પણ જણાઈ આવે છે. પછી શ્રી ગુસાઈજી ભોજન કરીને પોટતા હોય છે ત્યારે શ્રી રૂપચંદ નંદા તેમને, મહારાજ આપ ત્યારે કોના પર આવું બોલતા પધાર્યા હતા એમ વિવેક સહ પૂછે છે. ત્યારે તેઓ તેમનું તું કંઈ સમજ્યો નહીં એમ કહે છે. આથી રૂપચંદ નંદા તેમને, મહારાજ આપ પ્રભુ છો, આપની આ અગાધ વાણીને જાણવા કયો જીવ સમર્થ છે એમ સવિનય કહે છે. આથી શ્રી ગુસાઈજી પ્રસન્ન થઈને તેને રાધોદાસના મનમાં પોતાની યોગ્યતા આવે છે. પણ રાધોદાસે એટલું તો નહીં જાણ્યું કે કોઈ ભેટ વૈષ્ણવ આપે છે તે ચાચાજીને જાણીને નથી આપતા. ભેટ વૈષ્ણવ આપે છે તે ભગવદીય છે. પોતાના મનમાં કંઈક જુદું જ સમજીને, વિશેષ સમજીને ભેટ પાઠવે છે, તો તેનામાં વિદ્યાનો ગર્વ છે. ત્યારે રૂપચંદ નંદા તેમને, મહારાજ મારા મનમાં તો તે જ સમયે થયું હતું કે આ કંઈક કારણ રાધોદાસનું છે, પણ આ ભેદ જાણ્યો નહોતો, જે આપે કૃપા કરીને મને જણાવ્યો છે એમ નમ્રપણે કહે છે. આ રૂપચંદ નંદા પર શ્રી ગુસાઈજી આ રીતે કૃપા વર્ષાવતા હતા. અને રૂપચંદ નંદા શ્રી ગુસાઈજી મહારાજ આપ તો પ્રભુ છો, આપની અગાધ વાણીને સમજવા કયો જીવ સમર્થ છે એમ કહે છે. આમ અહીં શ્રી ગુસાઈજી પ્રભુ છે, તેમની વાણી અગાધ છે, માર્ગયુક્ત છે, એ વાણીને જાણવા સમજવા યોગ્યતા વસે છે. તો વૈષ્ણવો, એના માટે ભૂતળ પરનો કોઈ પણ જીવ છે એ સમર્થ નથી, એ વાત અહીં વણી લેવાઈ છે. તો તે ચાચાજીને અહીંયા રાધોદાસ છે એ જાણી શકતા નથી. અને વૈષ્ણવો અહીંયા રાધોદાસના મનમાં પોતાની યોગ્યતા વસે છે, એટલે કે હું કંઈક યોગ્ય છું એવું એને લાગે છે. પણ કોઈ ભેટ વૈષ્ણવ આપે છે તે ચાચાજીને જાણીને નથી આપતા. ભેટ વૈષ્ણવ આપે છે એ ભગવદીય છે, પોતાના મનમાં કંઈક જુદું જ સમજીને, વિશેષ સમજીને ભેટ આપે છે. તો એ વાતની જાણ રાધોદાસને થતી નથી. તો અહીં રાધોદાસની ઉણપ છે એ જણાઈ આવે છે. તો આ વાર્તામાં એ બતાવ્યું કે ધનમેદ રાજમેદની જેમ જ વિદ્યાનો મદ પણ બાધક છે. જેમ ધનનો મદ છે, પછી રાજમદ છે, એવી રીતે વિદ્યાનો મદ છે એ પણ બાધક જ છે. તેથી અહંકારથી સદા ડરતા રહેવું જોઈએ, અભિમાન ક્યારેય ન કરવો. અહંકાર છે એ ધર્મનો નાશ કરે છે. આ વાત છે આ વાર્તામાં આપણે જાણીએ છીએ. તો વૈષ્ણવો, વાર્તા પસંદ પડી હોય તો અવશ્ય લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. સાથે આવા જ સત્સંગો સાંભળવા સ્ક્રીન પર લિસ્ટ આપેલ છે તેના પર ક્લિક કરજો. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.